હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું મારી ચેનલ પર. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી સાબુદાણા બટાકાની ચકરી. ઉપવાસ માટે પરફેક્ટ રેસીપી છે અને તમે એકવાર બનાવી આખું વરસ સ્ટોર કરી શકો છો અને બાળકોને બહુ જ પસંદ આવશે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા બે કપ જેટલા સાબુદાણા લીધા છે. તમારે કોઈ વાટકી કે નાની તપેલીનું માપ સેટ કરી લેવાનું અને એકદમ સારી રીતે પાણીથી ધોઈ લેવાના. બેથી ત્રણ પાણીથી સારી રીતે આ રીતે મસળીને ધોવાના. જો તમારી પાસે નાની તપેલીનું માપ હોય તો તમારે બે તપેલી તમે સાબુદાણા લો તો ચાર તપેલી પાણી લેવાનું અને બે વાટકી સાબુદાણા લો તો ચાર વાટકી જેટલું પાણી લેવાનું. તો મેં અહીંયા સાબુદાણા ધોઈને નિતારી લીધા. હવે એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને અડધો ઇંચ કે એક ઇંચ જેટલું આપણે પાણી ઉપર રાખવાનું, સાબુદાણા ડૂબે એટલું પાણી રહેવા દેવાનું. તો પૂરી રાત માટે તમારે પલાળવાના, નહીં તો ચારથી પાંચ કલાક માટે તમે પલાળી શકો છો. તમે અહીંયા પાંચ કલાક માટે પલાળ્યા હતા. તો તમે જોઈ શકો છો એકદમ સારા એવા સોફ્ટ થઈ ગયા સાબુદાણા અને સારી રીતે મેશ થઈ જાય છે. તો સાબુદાણા એકદમ સારા પલાળવાના તો જ સારી એવી તમારી ચકરી બનશે. તો મેં અહીંયા ચાર મીડિયમ સાઇઝના બટેટાને બાફીને છાલ કાઢી લીધી છે. તો મારી પાસે આ બટેટાનું આ રીતનું મેશર છે એટલે મેં આ રીતે એને મેશ કરી લીધા. તમે છીણીથી છીણી શકો છો. જો તમારે આ રીતે છીણીને જ લેવાના, જેથી ગાંઠા ન રહે અને ચકરી પાડવામાં તમારે તકલીફ ન પડે. તો આ રીતે તમે જોઈ શકો છો બટેટાને મેશ કરી લેવાના. તો તમારે અહીંયા બટેટા પાંચસો ગ્રામ જેટલા સાબુદાણા છે તો સાથે તમે પાંચસો ગ્રામ જેટલા બટેટા પણ લઈ શકો છો અને ક્વોન્ટિટીમાં તમે ઓછા પણ લઈ શકો છો, એ તમારા પર ડિપેન્ડ છે. તો મેં અહીંયા બધા બટેટાને સારી રીતે મેશ કરી લીધા. તો હવે આપણા સાબુદાણા એકદમ સારી રીતે પલળી ગયા છે. તો કઢાઈમાં આપણે ચાર કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો આપણે અહીંયા બે કપ જેટલા સાબુદાણા લીધા છે તો ડબલ પાણી લેવાનું. જો તમે એક મોટી તપેલી સાબુદાણા લો તો તમારે બે મોટી તપેલી જેટલું પાણી ઉમેરવાનું. જે તમે માપ લો એ માપ તમારે પાણી ડબલ લેવાનું. તો મેં અહીંયા ચાર કપ જેટલું પાણી ઉમેરી દીધું, સાથે એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને એક ટીસ્પૂનથી થોડું ઉપર આખું જીરું. તો તમે અહીંયા ખાંડીને અધકચરું પણ લઈ શકો છો. સાથે એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ. તીખી તમારે જો ચકરી જોઈતી હોય તો તમે થોડું વધારે ઓછું ઉમેરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું અને એકદમ સારી રીતે આપણે બે મિનિટ માટે ઉકાળવાનું. તો પાણીને સારું એવું ઉકાળવાનું, પછી સાબુદાણા અંદર ઉમેરવાના. તો પલાળેલા સાબુદાણા આપણે બધા ઉમેરી દઈશું પાણીમાં. તો અત્યારે સાબુદાણા એકદમ વ્હાઈટ છે. જેમ જેમ પાણી ઉકળશે તેમ સાબુદાણા એકદમ હલકા અને ટ્રાન્સપરન્ટ જેવા થઈ જશે. તો ગેસની flame medium to low side રાખીને આઠથી દસ મિનિટ માટે થવા દઈશું. તો આ રીતે સતત હલાવતા જવાનું. તો તમે જોઈ શકો છો મિશ્રણ થોડું ઘટ્ટ થવા લાગ્યું, સાબુદાણા પણ એકદમ સારા એવા ઉકળવા લાગ્યા. તો આ મિશ્રણને થતાં આઠથી દસ મિનિટ જેવું લાગે છે અને ખૂબ ઓછા સમયમાં બની જશે. તો આ રીતે સતત હલાવતા રહેવાનું અને સાબુદાણા ઘટ થવા લાગે એટલે આપણે જે મેશ કરેલા બટેટા છે એ ઉમેરી દેવાના અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને એકદમ સારી રીતે મિક્સ કરવાનું. તો એકદમ સારી રીતે મિક્સ કરી લીધું અને થોડોક પણ આ રીતે આપણો ચમચો ઊભો રહે એટલે મીન્સ કે આપણું મિશ્રણ એકદમ પરફેક્ટ બનીને રેડી થઈ ગયું. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગેસ પરથી કઢાઈ ઉતારી ઠંડુ કરી લઈશું. તો આ રીતે તમારે અડવાનું અને જો અડી શકાય એવું મિશ્રણ હોય ત્યાં સુધી આપણે ઠંડુ કરી લઈશું. તો મારો અહીંયા કોન ભરવાનો વીડિયો સ્કીપ થઈ ગયો છે. તો મેં અહીંયા પાઇપિંગ બેગ લીધી છે, તમે કોઈ મીઠાની ઠેલી કે દૂધની ઠેલી પણ લઈ શકો છો અને એ પણ ના હોય તો તમે સંચો મશીન આવે એ લઈ શકો છો. અને મિશ્રણ ઠંડુ હલકું થાય પછી જ આપણે પાઇપિંગ બેગમાં ભરીશું, પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાના છીએ એટલે. તો તમે જોઈ શકો છો મેં બધી જ ચકરી રેડી કરી દીધી અને મેં આ રાતે ચકરી પાડી છે, તમે દિવસના પણ સવારે પાડી શકો છો. હવે સવાર થઈ ગઈ અને અહીંયા ઇન્ડિયામાં ખૂબ જ ગરમી છે, તો એકદમ સારી એવી ચકરી પંખા નીચે સુકાઈ ગઈ અને સવારે હું આ ચકરીને તડકામાં એટલે કે સનલાઇટમાં આખા દિવસ માટે આ રીતે હું રાખી દઈશ. તો રાત્રે મેં આ ચકરી પાડી હતી અને સવારે આ રીતે હું સાઈડ ચેન્જ કરી દઈશ. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી ચકરી સારી એવી ઉખડી જાય છે પ્લાસ્ટિકમાંથી. અને આ રીતે મેં આખો દિવસ સનલાઇટમાં રાખી હતી અને એક દિવસ મેં આ રાખી અને પછી આ રીતે એકદમ ક્રિસ્પી એવી રેડી થઈ ગઈ. તો તમે જોઈ શકો છો. તો તમારે આખું વરસ સ્ટોર કરવાની હોય તો તમારે એકદમ સારી એવી સનલાઇટ આપી દેવાની અને સારી એવી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાની અને પછી જ તમારે સ્ટોર કરવાની. તો આખું વરસ તમારી ચકરી એવી સારી જ રહેશે. તો મેં અહીંયા બધી ચકરી ડીશમાં લઈ લીધી. હવે આપણે એને તળી લઈશું. તો એકદમ સારું એવું મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું અને ચકરી ઉમેરી દઈશું. તો થોડી જ વારમાં ચકરી ડબલ થઈ જશે સાઇઝમાં. તો સુકાય એટલે આ રીતની ચકરી નાની થઈ જાય, પછી તળીએ એટલે સાઇઝમાં આ રીતે ડબલ થઈ જશે. તો એકદમ સારી એવી સાબુદાણા ફૂલી જશે. તો તમે જોઈ શકો છો. એ જ રીતે હું બીજી ચકરી તળી લઈશ અને એકદમ રૂ જેવી પોચી અને એકદમ સફેદ એવી બનીને રેડી થશે. તો તમે જોઈ શકો છો એકદમ સફેદ સફેદ ચકરી બનીને તૈયાર થઈ છે. તો તમે બહારના ફરસાણ પણ ભૂલી જાઓ અને આખું વરસ તમે આ ચકરી બનાવીને સ્ટોર કરી ખાઈ શકો છો. તો બાળકોને ખાવી હોય ત્યારે તમે પંદર દિવસની ચકરી તળીને ડબ્બામાં સ્ટોર કરી શકો છો.
તો એકદમ ક્રિસ્પી અને સોફ્ટ સાબુદાણાની ચકરીની રેસીપી રેડી થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આજની આ રેસીપી? જો તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો કે તમને કઈ રેસીપી જોઈએ છે. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. આવજો.